નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Nirmana special હેપ્પી રક્ષાબંધનમાં. દર્શક મિત્રો, આજે રક્ષાબંધન છે, ભાઈ બહેનના પ્રેમનો અતૂટ બંધન એવું રક્ષાબંધનનો આજે તહેવાર છે. આજે શ્રાવણ સુદ પૂનમના દિવસે આવતો આ તહેવાર ભાઈ બહેનના સંબંધોમાં મજબૂતાઈ ભરે છે અને આજનો આ તહેવાર હર્ષ ઉલ્લાસથી સમગ્ર દેશમાં ઉજવવામાં આવે છે. ત્યારે શું છે મહત્વ નારિયેળી પૂનમનું, શા માટે રક્ષાબંધન ઉજવવામાં આવે છે, કયું આ વખતે સારું મુહૂર્ત છે રક્ષાબંધનમાં, આ તમામ મુદ્દે આજે આપણે વાતચીત કરીશું હેપ્પી રક્ષાબંધનમાં. અને તમામ મુદ્દે વાતચીત કરવા માટે આપણી સાથે જોડાયા છે દક્ષેશભાઈ ત્રિવેદી, કે જેઓ શાસ્ત્રી છે, ઇન્ટરનેશનલ ગોલ્ડ મેડાલિસ્ટ છે, આ સિવાય જ્યોતિષાચાર્ય અને વાસ્તુશાસ્ત્રી પણ છે. દક્ષેશભાઈ, સ્ટુડિયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા તો શ્રાવણ સુદ પૂનમના દર વખતે રક્ષાબંધનનું પર્વ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. બહેન હેતરૂપી રાખડી પોતાના ભાઈના કાંડે બાંધે છે અને ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરે છે. તો સૌથી પહેલા તો એ જણાવો કે રક્ષાબંધનનું મહત્વ શું છે?
રક્ષાબંધનનો તહેવાર છે એ આપણા હિન્દુ પરંપરા અનુસાર, આપણા ભારતીય સંસ્કૃતિ અનુસાર ખૂબ જ મહત્ત્વનો તહેવાર છે. ભાઈ અને બહેનના સંબંધોનું એક પ્રતીક કહી શકાય તો જે રક્ષાબંધન છે.
જી
રક્ષાબંધનમાં ભાઈ બહેન પાસે રાખડી બંધાવે છે અને બહેનની રક્ષા કરવાનું એક વચન આપે છે. જ્યારે જરૂર પડે ત્યારે બહેનની રક્ષા કરવા માટે ભાઈ તત્પર છે. એ એક જાતનો પ્રોટેક્શનનો ભાવ બહેનને પ્રાપ્ત થાય એ માટેનું એક સુંદર આપણા હિન્દુ સંસ્કૃતિમાં વણી લેવામાં આવેલું એક રક્ષાબંધનનું પર્વ છે. રક્ષાબંધન પર્વ ખૂબ જ હર્ષ ઉલ્લાસથી આપણા ભારતમાં તો ઉજવવામાં આવે છે, પણ હવે ધીરે ધીરે વિદેશોમાં પણ આનું પ્રચલન થાય એવી ભાવના સાથે અત્યારે આગળ ચાલી રહ્યા છીએ.
જી જી બિલકુલ દક્ષેશભાઈ, રક્ષાબંધનનું પર્વ જ એવું છે કે દરેક જગ્યાએ તેનું અનેરું મહત્વ રહેલું છે. પછી કોઈ ભારતીય વિદેશમાં જ કેમ ના રહેતો હોય, પછી કોઈ બહેન ભાઈથી ભલે ગમે એટલી દૂર પણ કેમ ના હોય, પરંતુ પોતાના ભાઈ માટે હેતરૂપી રાખડી તો જરૂર મોકલાવે છે અને પોતાના ભાઈની રક્ષા કાજે હંમેશા બહેન પ્રાર્થના કરતી હોય છે. રક્ષાબંધનને નારિયેળી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે, બળેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. રક્ષાબંધનના બે અલગ અલગ નામો પણ છે. શા માટે નારિયેળી પૂનમ તરીકે પણ રક્ષાબંધનને ઓળખવામાં આવે છે?
નાળિયેરી પૂનમ એટલા માટે એને કહેવામાં આવે છે કે નારિયેળી એ દિવસે જે માછીમાર લોકો છે એ લોકો સમુદ્રમાં એ દિવસે પૂજા કરી અને પોતે માછી માછલીઓ પકડવા માટે પણ નીકળતા હોય છે. એ દિવસે નાળિયેરીનું પણ ખૂબ જ મહત્ત્વ છે. એ દિવસે નાળિયેરીના વૃક્ષની પૂજા કરવામાં આવે છે, કારણ કે નાળિયેરની અંદર નાળિયેરના વૃક્ષની અંદર એવું કહેવામાં આવે છે કે માતા લક્ષ્મીજીનો વાસ છે. તો એ દિવસે નાળિયેરીની પૂજા કરવાથી આપણું જીવન પણ સમૃદ્ધ બને અને ઘરની અંદર પણ લક્ષ્મીનો વાસ થાય, એ માટે નારિયેરી પૂનમ તરીકે એની ઉજવણી પણ ખૂબ ધામધૂમથી કરવામાં આવે છે.
જી જી બિલકુલ દક્ષેશભાઈ, પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, સોમવારનું પણ અનેરું મહત્વ હોય છે અને સોમવારના દિવસે જ આ વખતે રક્ષાબંધનનો પર્વ પણ છે, પરંતુ સાથે આ વખતે સોમવારના દિવસે એટલે કે રક્ષાબંધનના દિવસે ચંદ્રગ્રહણ પણ છે. માટે કહેવાય રહ્યું છે કે આ વખતે રક્ષાબંધન માટે બહેનને ભાઈને રાખડી બાંધવાનું જે સારું મુહૂર્ત છે ખૂબ ઓછું છે. શું મુહૂર્ત છે આ વખતે રક્ષાબંધનમાં?
આ વખતે ચંદ્રગ્રહણ અને ભદ્રા બંનેનો સમન્વય થવાથી જે શ્રેષ્ઠ મુહૂર્ત જ્યોતિષીય ગણના પ્રમાણે કાઢવામાં આવ્યું છે એ છે સવારે અગિયાર અને દસ મિનિટથી બપોરના એક ને ઓગણચાલીસ મિનિટ સુધી.
જી
એક અને ચાલીસ પછી ગ્રહણનો વેધ લાગવાની શરૂઆત થાય છે. વેધ એટલે સૂતક.
જી
એ જ્યાં સુધી ગ્રહણનો મોક્ષ ન થાય, ગ્રહણ પૂરું ન થાય ત્યાં સુધી એ સૂતક લાગે છે. તો શાસ્ત્રીય આપણા હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે ગ્રહણની અંદર કે ભદ્રાની અંદર રક્ષાબંધન કરવું એ હિતાવહ નથી ગણાતું.
જી
માટે શ્રેષ્ઠ સમય અગિયાર અને પાંચ મિનિટથી લઈ બપોરના એક ને ચાલીસ પહેલાં જો રાખડી બાંધવામાં આવે તો એ શ્રેષ્ઠ મુહૂર્ત કીધું છે.
જી જી બિલકુલ દક્ષેશભાઈ, એક અલગ પ્રકારનું પૂજન કરવામાં આવે છે બહેન દ્વારા. સૌથી પહેલા તો ભાઈના લલાટ પર તિલક કરવામાં આવે છે, ચોખા લગાડવામાં આવે છે, ભાઈને આરતી ઉતારવામાં આવે છે, કાંડા પર રાખડી બાંધ્યા પછી ગળ્યું મોઢું કરાવવામાં આવે છે ભાઈનું, અને ભાઈ પણ પોતાની બહેનને સદા ખુશ રહેવા માટે આશીર્વાદ આપે છે. તો સૌથી પહેલા તો આ શ્રવણ પૂજન કેવી રીતે થાય છે તેની વિધિ સમજાવો.
એ દિવસે ભાઈ ભાઈ અને બહેન બંને જણા બેસી સૌથી પહેલાં બહેને એક થાળીની અંદર કંકુ, ચંદન, ચોખા, રક્ષા કહેતા રાખડી આ બધું લાવી અને સૌથી પહેલાં ભાઈની પૂજા કરવાની હોય છે.
જી
પૂજા કર્યા બાદ એક મંત્ર બોલવાનો હોય છે કે એન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન તામ પરિબધનામી રક્ષે મા ચલ મા ચલ. કે હે ભાઈ, હું તને રાખડી બાંધું છું, હવે પછી જરૂર પડે ત્યારે તું મારું રક્ષણ કરજે. રક્ષણ એટલે અહીંયા ફક્ત પ્રોટેક્શનનો ભાવ નથી, પણ જ્યારે જ્યારે શારીરિક, આર્થિક કે માનસિક જે પણ કંઈ રક્ષા કરવાની વાત છે એ આ રાખડીના પૂજન સાથે જોડાયેલી વાત છે. ઘણી બહેનો ભાઈઓની આરતી પણ ઉતારે છે, કારણ કે એ દિવસે ભાઈનું મહત્ત્વ દેવ જેવું મહત્ત્વ આપણા હિન્દુ સંસ્કૃતિમાં બતાવવામાં આવ્યું છે. માટે ઘણી જગ્યાએ એમની ભાઈની આરતી પણ ઉતારવામાં આવે છે. તો આ રીતે પૂજન કરવાથી અને ત્યારબાદ રાખડી બાંધવાથી એ એનું મહત્ત્વ વિશેષ વધી જાય છે.
જી જી બિલકુલ દક્ષેશભાઈ, ભાઈને એક જ વર્ષમાં એકવાર રાખડી બાંધવાની હોય અને સારું મુહૂર્ત જોઈને બહેન પોતાના ભાઈઓને રાખડી બાંધતી હોય છે, પરંતુ ભદ્રકાળમાં રાખડી બાંધવું શા માટે અશુભ ગણવામાં આવે છે?
ભદ્રકાળમાં જે રાખડીની વાત કરવામાં આવી છે એમાં બે ઉદાહરણ આપવામાં આવે છે શાસ્ત્રની અંદર. એક તો સૌથી પહેલું ઉદાહરણ છે રાવણ અને શૂર્પણખાનું. શૂર્પણખા એવું કહેવામાં આવે છે રામાયણની અંદર કે શૂર્પણખાએ રાવણને ભદ્રાકાળની અંદર રાખડી બાંધી હતી અને એના જ કારણે રાવણનો વિનાશ થયો. એવી જ રીતે ભગવાન શંકર ભગવાન, એમનું પણ એક બહુ સુંદર ઉદાહરણ છે કે ભદ્રાકાળની અંદર ભગવાન શિવ તાંડવ કરતા હોય છે. તો આ સમય એટલા જ માટે આપણે હિન્દુ ધર્મ પ્રમાણે, સંસ્કૃતિ પ્રમાણે ભદ્રાકાળને વર્જ્ય ગણવામાં આવ્યો છે. તો ખાસ ભદ્રાકાળમાં રાખડી ન બાંધવી જોઈએ અને ત્યાર પછીનો જે શુભ સમય છે, ગ્રહણ પહેલાંનો, વેધ લાગે એ પહેલાંનો, તો એ સમય રાખડી બાંધવા માટે શ્રેષ્ઠ સમય ગણવામાં આવ્યો છે.
જી બિલકુલ, સારું મુહૂર્ત જોઈને બહેન પોતાના ભાઈને રાખડી બાંધતી હોય છે જેથી કશું જ અશુભ ન થાય. પરંતુ આ સિવાય જો દ્રષ્ટાંતની વાત કરવામાં આવે તો દ્રષ્ટાંતમાં કોઈ રક્ષાબંધનમાં એવો કોઈ તહેવારનો કોઈ દ્રષ્ટાંત ખરો?
રક્ષાબંધનના તહેવારનું શ્રેષ્ઠ દ્રષ્ટાંત તો બલિરાજા અને લક્ષ્મીજીનું છે. લક્ષ્મીજી બલિરાજાને ભાઈ માન્યા હતા અને જ્યારે બલિરાજાએ ભગવાન વિષ્ણુ ભગવાનને વામન અવતારમાં પોતાના પાતાળ લોકની અંદર કેદ કર્યા હતા, ત્યારે એમને છોડાવવા માટે લક્ષ્મીજીએ બલિરાજાને રાખડી બાંધી અને રાખડી બાંધી ત્યારે ભાઈએ સામે ગિફ્ટ સામે ભેટ આપવાનું કીધું. ત્યારે ભેટમાં લક્ષ્મીજીએ પોતાના સ્વામી એવા વિષ્ણુ ભગવાનને માગી લીધા અને બલિરાજાએ ખુશીથી પ્રેમથી એ ભેટ એમને આપી હતી. તો ખાસ શ્રેષ્ઠ ઉદાહરણ ગણી શકાય તો ભાઈ અને બહેનનું, કે જે ખરેખર જે પોતાના શત્રુ હતા એ શત્રુને પણ જેમણે છોડી દીધા કારણ કે બહેનના પ્રેમ ખાતર. તો બલિરાજા અને લક્ષ્મીજીનું ઉદાહરણ શ્રેષ્ઠ ગણી શકાય.
જી જી બિલકુલ દક્ષેશભાઈ, ઇતિહાસને દોહરાવીએ તો ઇતિહાસમાં પણ આ પવિત્ર તહેવાર છે ધામધૂમથી ઉજવવામાં આવતો હતો. માતા કુંતીએ પણ અભિમન્યુને રાખડી બંધી હતી. આવા અનેક દ્રષ્ટાંતો છે ઇતિહાસમાં જે આપ જણાવો.
કુંતા માતાએ પણ અભિમન્યુને રાખડી બાંધી હતી કારણ કે એનું રક્ષણ કરવા માટે. એ એમના બહેન નહોતા છતાં પણ એમણે રાખડી બાંધી હતી. તો રાખડીનું મહત્ત્વ જે છે, રક્ષાનું મહત્ત્વ છે, એ ફક્ત ભાઈ બહેન પૂરતું સીમિત નથી. એ સિવાય તમે માતા અને પુત્ર પણ બાંધી શકે, પતિ અને પત્ની, પત્ની પણ પોતાના પતિને કોઈ એવા કાર્ય માટે જતા હોય ત્યારે રક્ષા બાંધી શકે છે. એ સિવાય પણ ભાઈ બહેન, એ સિવાય પણ જેટલા પણ આપણા ધર્મમાં જ્યાં પણ રક્ષાની જરૂર પડે, ગુરુ અને શિષ્યનો જે સંબંધ છે એમાં પણ રક્ષા બાંધવામાં આવે છે. જ્યારે આપણે પૂજા કરવા બેસીએ ત્યારે આપણને મહારાજ શ્રી પણ હાથમાં એક રક્ષાસૂત્ર બાંધે છે. તો આ રક્ષાબંધનનું મહત્વ રક્ષણ સાથે સાથે તમામ પ્રકારની જે ભાવના જોડાયેલી છે એનું મહત્વ વિશેષ છે. એટલે ભાઈ બહેન સિવાય પણ ઘણીવાર રક્ષાબંધનનું જે આ પર્વ છે એ બધા ઉજવી શકે છે.
જી જી બિલકુલ દક્ષેશભાઈ, વાત કરવામાં આવે તો આ પવિત્ર દિવસ માનવામાં આવે છે રક્ષાબંધનના દિવસને, કારણ કે જે વર્ષ દરમિયાન દોષો, જે પાપ કરેલા હોય તેને પણ દૂર કરવા માટેનો આ શ્રેષ્ઠ દિવસ ગણવામાં આવે છે. તો આ દિવસ અમુક દોષ કરવા માટે અલગ અલગ ઉપાયો કરવામાં આવતા હોય છે, તેમાં કયા પ્રકારની વિધિ કરવામાં આવે છે?
રક્ષાબંધનના દિવસે રક્ષા કવચ, કે જેમાં ઘણીવાર આપણને કોઈ કોર્ટ કચેરીનો ભય હોય, કોઈ શત્રુઓનો ભય હોય, અથવા તો જ્યારે માનસિક અશાંતિ પેદા થઈ હોય તો એમાંથી નિવારણ માટે ખાસ પૂજાઓ કરવામાં આવે છે.
જી જી
તો આ દિવસે પૂજાઓનું મહત્ત્વ વિશેષ છે અને એ દિવસે કરેલી પૂજા ફળીભૂત થાય છે એવું શાસ્ત્રનું વચન છે.
જી જી બિલકુલ દક્ષેશભાઈ, પરંતુ વાત કરવામાં આવે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, આ વખતે સોમવારે પવિત્ર દિવસ છે અને સાથે જ રક્ષાબંધનનો તહેવાર પણ આવ્યો છે. પરંતુ ઇતિહાસમાં જે રક્ષાબંધનનું મહત્વ હતું, ધીરે ધીરે આ પ્રણાલી ચાલતી આવી અને અત્યારે પણ રક્ષાબંધનનો પર્વ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભાઈ ગમે એટલો દૂર કેમ ના હોય, પરંતુ બહેન પોતાની હેતભરી રાખડી ભાઈ સુધી પહોંચાડે છે, ત્યારે કેટલું મહત્વ બની જાય છે આ રક્ષાબંધનનું?
હાલના સમયમાં જો જોવામાં આવે તો એવું ગણી શકાય કે રક્ષાબંધનનું મહત્ત્વ એને સ્થાપિત કરવામાં ભાઈ બહેનનો જ હાથ હાથ છે, ભાઈ બહેનનો જ આધાર છે.
જી
એવું જરૂરી નથી કે દરેક વખતે ભાઈ તમને મદદ કરી શકે, પણ છતાંય જે એક ભાવના રહેલી છે કે અને અંદરથી મનમાં ઊંડે ઊંડે બહેનને એવી એક ભાવના હોય છે, ભાઈ ગમે એટલો દૂર રહેતો હોય, ગમે એટલો વિદેશમાં ભાઈ દૂર રહેતો હોય, પણ છતાંય એ રાખડી મોકલે છે અને એવી મનમાં ઊંડે ઊંડે એવી પ્રાર્થના હોય છે કે જરૂર પડે ત્યારે ભાઈ આવી મારું રક્ષણ કરશે અથવા મારું કાર્યમાં સાથ સહકાર આપશે. તો આ જે ભાવના છે એ ભાવના ખરેખર દરેક ભાઈ બહેનના મનમાં ઘર કરેલી જ છે અને એના ઘણા બધા ઉદાહરણો આપણને જોવા પણ મળે છે. જરૂર પડે ત્યારે ભાઈ ભલે અમેરિકા રહેતો હોય કે લંડન રહેતો હોય, પણ રાતોરાત બહેનની વહારે આવે છે અને બહેનના કાર્યની અંદર સાથ સહકાર આપે છે. તો આ એક પ્રતીક છે, પણ ખરેખર ભાઈ બહેનના પ્રેમને વધારે રક્ષણ આપવાનું કાર્ય રક્ષાબંધન કરે છે.
જી જી બિલકુલ, બહેન પણ પોતાના ભાઈને એટલા જ હર્ષોલ્લાસ સાથે રાખડી બાંધે છે, ભાઈની રક્ષા માટે હંમેશા પ્રાર્થના કરે છે, તો બીજી તરફ ભાઈ પણ પોતાના બહેનને હંમેશા ખુશ રહેવા માટેના આશીર્વાદ આપે છે. ત્યારે રક્ષાબંધનનો પર્વ છે, ત્યારે આ દિવસે ભાગની રાશિ પ્રમાણે રાખડી બાંધવી કેટલું હિતાવહ છે?
આમ જોવા જઈએ તો રક્ષાબંધનનું પર્વ દરેક રાશિઓ માટે અનુકૂળ જ હોય છે. ભાગ્યની રાશિ કે એવું કાંઈ હોતું નથી, પણ દરેક ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક છે. એટલે આ દિવસે તમે કોઈ પણ ભાઈ ગમે તે રાશિ હોય, બહેનની ગમે તે રાશિ હોય, રાખડી બાંધી શકાય છે. જ્યોતિષીય શાસ્ત્ર અનુસાર કોઈ એવું વિશેષ મહત્ત્વ છે નહીં. એટલે મારી દ્રષ્ટિએ તો આ દિવસ તો ભાઈ બહેનના પ્રતીક પ્રેમનો દિવસ છે, એટલે એ દિવસે એમનું જ મહત્ત્વ છે. એમાં રાશિ કરતાં વિશેષ મહત્ત્વ તો બંનેના પ્રેમનું છે.
જી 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 બિલકુલ. દક્ષેશભાઈ, આજે આપણે વાત કરી રહ્યા છીએ હેપી રક્ષાબંધનની, તો પહેલાના જમાનામાં એવું હતું કે એક સૂતરનો તાંતણો પણ બાંધીને ભાઈના કલાઈ પર બહેન રાખડી બાંધતી હતી, પરંતુ જે પ્રમાણે યુગ બદલાયો છે, જમાનો બદલાયો છે, હવે મોંઘી મોંઘી રાખડીઓ બની છે, પરંતુ એ જ સૂતરના તાંતણામાં જે પ્રેમ હોય છે અત્યારે પણ ભલે એ મોંઘી રાખડીઓમાં પણ હોય છે, ભાઈ બહેનનો પ્રેમ રક્ષાબંધનના દિવસે જોવા મળે છે, અતૂટ પ્રેમ જોવા મળે છે. ત્યારે આપનું શું કહેવું છે, શું રાખડીના જે તાંતણા હતા, સૂતરના તાંતણા બંધાતા અને અત્યારે મોંઘીદાટ રાખડીઓ માર્કેટમાં જોવા મળે છે, શું ડિસ્ટન્સ આનાથી કંઈ આવવા જોવા મળે છે?
રાખડી ગમે એટલી મોંઘી હોય એનાથી કોઈ પ્રેમનો ઇજહાર થતો નથી, કોઈ પ્રેમનું પ્રકાશન થતું નથી. મારી દ્રષ્ટિએ તો ખરેખર રાખડી તમે એક સૂતરનો તાર બાંધો કે મોંઘામાં મોંઘી રાખડી બાંધો, પણ જે મહત્ત્વની વસ્તુ છે એ બંનેના પ્રેમની વસ્તુ છે. બેન ભાઈને કેટલો પ્રેમ કરે છે એ મહત્ત્વનું છે, નહીં કે પૈસાનું મહત્ત્વ છે. એટલે મારી દ્રષ્ટિએ તો સૂતરનો એક નાનો સાદો તાર પણ જો બાંધવામાં આવે ને તો પણ એ રક્ષાબંધન બળેવનું જ પર્વ છે. અને એમાં એક તાર બાંધો અથવા નાડાછડીનો એક ટુકડો પણ જો ભાઈને બાંધવામાં આવે તો એ રક્ષાબંધન ફળીભૂત થયેલી જ ગણાય છે.
જી
ઘણીવાર ઘણા પૈસા પાત્ર હોય તો મોંઘી મોંઘી રાખડીઓ પણ બાંધવામાં આવે છે. બાકી ખરેખર એ શાસ્ત્ર પ્રમાણે તો એ બધું વાત જનરલી એવું ગણી શકાય કે પ્રદર્શનની વાત છે. બાકી મહત્ત્વ તો રક્ષાનું મહત્ત્વ વિશેષ છે.
જી જી બિલકુલ, ભલે સૂતરનો તાંતણો હોય કે મોંઘીદાટ રાખડી હોય, પરંતુ ભાઈ બહેનના પ્રેમમાં કોઈ જ ફરક નથી પડતો. પરંતુ ઇતિહાસની વાત કરવામાં આવે તો દ્રૌપદીએ પણ પોતાના સાડીનો છેડો ફાડીને કૃષ્ણ ભગવાનને રાખડી બાંધી હતી અને કૃષ્ણ ભગવાન પણ જરૂર પડે દ્રૌપદીની મદદ માટે હંમેશા હાજર હતા. આ કિસ્સો પણ તમે વર્ણવો.
આ કિસ્સાનું વર્ણન એવી રીતે થઈ શકે કે મહાભારતની અંદર જ્યારે દ્રૌપદી ભગવાન કૃષ્ણને હાથની આંગળીની અંદર રથના પૈ જ્યારે પૈડું નીકળી ગયું હતું ત્યારે ભગવાને પોતાની આંગળી રથમાં રાખી અને રથને ચલાવ્યો હતો અને એના કારણે ભગવાનની આંગળી લોહી લુહાણ થઈ હતી. તો હવે એ સમયે દ્રૌપદી એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર પોતાની જે સાડી હતી ને એ સાડીમાંથી પાલવ કાઢી, એ પાલવમાંથી ફાડી અને એક પાટો બનાવી ભગવાનની આંગળી ઉપર બાંધ્યો હતો.
જી
હવે આ પણ એક રક્ષાબંધનનું જ એક પ્રતીક છે.
જી
ભગવાને જ્યારે કૃષ્ણ ભગવાને જોયું કે જે એણે એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર પોતાની મોંઘી દાટ સાડી ફાડી નાખી, તો ભગવાને આ વસ્તુ ધ્યાનમાં રાખી અને જ્યારે દુશાસને દ્રૌપદીનું વસ્ત્રાહરણ કર્યું ભરી સભામાં, ત્યારે પાંચ પાંચ પતિ હોવા છતાં પણ દ્રૌપદીને બચાવવા માટે કોઈ હતું નહીં.
જી
ત્યારે ભગવાને સ્વયં કૃષ્ણ ભગવાને એની લાજ રાખી હતી. માટે એવું કહેવાય છે કે ભગવાનને અર્પણ કરેલું કે ભાવથી અર્પણ કરેલું, ભાઈને પણ અર્પણ કરેલું ક્યારેય નિષ્ફળ જતું નથી. એ ગમે ત્યારે આપણું પ્રોટેક્શન કરવા માટે તત્પર હોય છે. તો એ જ ભાવના આજે રક્ષાબંધનની પણ છે, બળેવની પણ એ જ ભાવના છે.
જી બિલકુલ, આપે કહ્યું એ પ્રમાણે કે રક્ષાબંધન ભાઈ બહેનના પ્રેમપૂર્વક માટે સીમિત નથી રહેતું, માતા પુત્રનો પણ પ્રેમ હોઈ શકે. તે વખતની જો વાત કરવામાં આવે તો માતા કુંતી અભિમન્યુને બાંધી હતી, માતા ઉમાવતીએ પણ હુમાયુને રાખડી બાંધી હતી. આ કિસ્સાઓ પણ તમે વર્ણવો.
કુંતા માતાએ અભિમન્યુને જ્યારે સાત કોઠાના ભેદવા માટે અભિમન્યુ તૈયાર થયા અને ત્યારે એવું કહેવાતું હતું કે અભિમન્યુ સાત કોઠા ભેદવા એ ઘણી બધી મોટી દુષ્કર વાત હતી અને એવા સમયે અભિમન્યુ તો હજુ બાળક હતો, જેની પાસે જ્ઞાન પણ નહોતું, ફક્ત અર્જુન સિવાય આ સાત કોઠા કોઈ ભેદી શકે એમ ન હતું.
જી
ત્યારે જ્યારે કુંતા માતાએ આ વાત જાણી ત્યારે એમને ખ્યાલ આવી ગયો કે કદાચ આમાં અભિમન્યુનું મૃત્યુ થશે.
જી
તો એ મૃત્યુ ન થાય એ માટે એમણે એક રાખડી, એક સૂતરનો તાર અભિમન્યુને બાંધ્યો હતો કે જેથી અભિમન્યુ સાથે સાત કોઠા જીતી શકે. અને ખરેખર એ એ વખતે કુંતા માતા પોતે સતી હતા, એટલે એમના સતીત્વના બળે એ એવું કહેવાય છે મહાભારતની જે દ્રષ્ટાંત છે એની અંદર કે અભિમન્યુ એ છ કોઠા તો ભેદી ચૂક્યો હતો, પણ જો સાતમો કોઠો ભેદી નાખે તો તો અભિમન્યુ અપરાજય થઈ જાય.
જી
ત્યારે ભગવાનને ચિંતા થઈ અને ભગવાને ઉંદરનું સ્વરૂપ લઈ એ સૂતરનો તાંતણો જે અભિમન્યુને બાંધ્યો હતો કુંતા માતાએ એ ભગવાને કાપી નાખ્યો અને ત્યાર પછી સાતમા કોઠામાં અભિમન્યુનું મૃત્યુ થયું. તો આટલી બધી મહાનતા છે અને આટલું બધું સતીત્વ બળ એ આ રક્ષાબંધનના પર્વનું પણ ગણી શકાય.
જી જી બિલકુલ દક્ષેશભાઈ, ઇતિહાસમાં અનેક આવા કિસ્સાઓ છે. અત્યારે પણ રક્ષાબંધન હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે અને પહેલાં પણ રક્ષાબંધન એટલા જ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવતી હતી, પરંતુ આજે રક્ષાબંધન છે. આ વખતે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, સોમવારનો દિવસ છે, પરંતુ સાથે ચંદ્રગ્રહણ પણ છે. સિત્યોતેર વર્ષ બાદ આ દુર્લભ યોગ સર્જાયો છે, માટે રક્ષાબંધનનો બે એક કલાક જેટલો જ સમય બપોરે મળી રહ્યો છે. તો ચંદ્રગ્રહણ ક્યાં સુધી ચાલવાનું છે, એના પછી કોઈ મુહૂર્ત છે કે કેમ?
ચંદ્રગ્રહણ રાત્રે બાર અને ઓગણપચાસ સુધી છે, તો ત્યાર પછી તો રાત્રિ પછી તો રક્ષાબંધન બાંધવાનું કોઈ મહત્ત્વ રહેતું નથી. માટે રક્ષાબંધનનો ઉત્તમ સમય, શ્રેષ્ઠ સમય જે આપણે વાત અગાઉ પણ થઈ એ પ્રમાણે અગિયાર ને પાંચ મિનિટથી લઈ બાર એક ને ઓગણચાલીસ મિનિટ સુધી આ શ્રેષ્ઠ સમય છે. કારણ કે એ સમયમાં જો રાખડી બાંધવામાં આવે તો બધા જ કુયોગોમાંથી મુક્ત થવાય છે. અને ત્યાર પછી તો ગ્રહણનો વેધ લાગે છે, તો મારી દ્રષ્ટિએ, ધર્મની દ્રષ્ટિએ, શાસ્ત્રની દ્રષ્ટિએ ગ્રહણમાં કે ભદ્રાકાળમાં રાખડી બાંધવી ઉચિત નથી, કે કારણ કે તેનાથી ભાઈનો નાશ થાય છે.
જી જી બિલકુલ દક્ષેશભાઈ, આજે રક્ષાબંધન છે, ભાઈ બહેનના હર્ષોલ્લાસનું પર્વ છે. બહેન પોતાના ભાઈની રક્ષા કાજે હર્ષોલ્લાસથી રાખડી બાંધે છે હેતભરી, ભાઈ પણ પોતાના બહેનની રક્ષા માટે હંમેશા તેની સાથે રહે છે. તો રક્ષાબંધનને બળેવ તરીકે પણ ઉજવવામાં આવે છે, નારિયેળી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આપે કહ્યું એ પ્રમાણે તો આજે રક્ષાબંધન છે, કયા એવા સારા મુહૂર્તો હોઈ શકે છે? આમ જોવા જઈએ તો કાલે ચંદ્રગ્રહણ છે, જો ચંદ્રગ્રહણ ન હોય તો કયા એવા સારા મુહૂર્ત છે કે જેમાં બહેન પોતાના ભાઈને હેતરૂપી રાખડી બાંધી શકે છે?
ચંદ્રગ્રહણ ન હોય તો તો આખો દિવસ રક્ષાબંધન માટે શ્રેષ્ઠ કીધો છે, પણ કાલે ગ્રહણ હોવાથી એનો વેધ લાગવાથી, સૂતક લાગવાથી, કારણ કે ગ્રહણનો સમય આપણા ધર્મ પ્રમાણે શુભ કાર્યો માટે વર્જ્ય ગણવામાં આવ્યો છે. કોઈ પણ સારું કાર્ય કરવું હોય તો ગ્રહણ અથવા સૂતકમાં કામ કરવામાં આવતું નથી. તો ખાસ કાલના દિવસ પૂરતું એવું કહી શકાય, કારણ કે દરેક વખત ચંદ્રગ્રહણ હોય એવું જરૂરી નથી.
જી
આ ઘણા વર્ષો પછી આવો યોગ આવ્યો છે, તો મારી દ્રષ્ટિએ તો કાલનો સમય ભાઈ બહેનોએ સાચવી લેવો જોઈએ અને બને ત્યાં સુધી. બાકી તો આમ તો મેં પહેલાં પણ કીધું એ પ્રમાણે આ તો પ્રેમનું પ્રતીક છે, આમાં કોઈ બંધનો નડતા નથી.
જી
ઘણીવાર એવું બને ભાઈ બહેન બહારગામ હોય તો જ્યારે રાખડી મળે ત્યારે જ બાંધે, પણ મહત્ત્વનું એ છે કે એમાં બંનેનો પ્રેમનો જે એકરાર છે, પ્રેમનું સમન્વય છે, એ બહુ મહત્ત્વનું છે.
જી
બાકી સમય તો આપણે જે નિર્ધાર કર્યો છે, જો બને તો બની શકે તો આપણે જે સમય અનુસાર અગિયારને પાંચ મિનિટથી લઈ એક ઓગણચાલીસનો જે સમય છે એ ઉત્તમ સમય કહેવામાં આવ્યો છે.
જી જી બિલકુલ દક્ષેશભાઈ, ભલે આ તો એક તહેવાર થઈ ગયું કે રક્ષાબંધનના દિવસે ભાઈ બહેનને બહેન ભાઈને રાખડી બાંધે છે, પરંતુ આ સિવાય અગર બહેન પોતાના ભાઈના ઘરે હાજર નથી તો આ પહેલા પણ રાખડી બાંધે છે, બે ત્રણ દિવસ પહેલા, રક્ષાબંધનના બે ત્રણ દિવસ પછી પણ રાખડી બાંધી લે છે. એનાથી ભાઈ બહેનના પ્રેમમાં કોઈ જ ફરક નથી પડતો. પરંતુ આજે રક્ષાબંધનનો તહેવાર છે, પવિત્ર નારિયેળી પૂનમ છે, તો નારિયેળી પૂનમના દિવસે રક્ષાબંધન સિવાય અન્ય કેવા એવા મહત્વના કાર્યો છે કે જે રક્ષાબંધનના દિવસે કરવાથી ખાસ તરીકે પૂરા થાય છે?
રક્ષાબંધનના દિવસે ખાસ મહત્ત્વના કાર્યોમાં જોઈએ તો કોઈપણ તકલીફો આવતી હોય અથવા તો એવું કહી શકાય કે ધંધામાં, વ્યવસાયમાં, રોજગારમાં અગર આપણને કોઈ લક્ષ્મીના બંધનો હોય અથવા લક્ષ્મી પ્રાપ્તિમાં કોઈ અવરોધ આવતા હોય તો એ અવરોધો દૂર કરવા માટે ખાસ આ દિવસે જપ કરી શકાય, મંત્ર કરી શકાય, અનુષ્ઠાન કરી શકાય.
જી
તો એ કરવાથી શાસ્ત્રમાં એવું કહેવામાં આવ્યું છે, કારણ કે એનું એક નામ છે નાળિયેરી પૂનમ.
જી
તો જેમાં મેં પહેલાં પણ કહ્યું તેમ કે નાળિયેરની અંદર માં લક્ષ્મી કહેતા મહાલક્ષ્મીનો વાસ ગણવામાં આવ્યો છે. તો એ દિવસે મહાલક્ષ્મીની ઉપાસના આરાધનાનો શ્રેષ્ઠ દિવસ છે. તો આ દિવસે કદાચ કોઈને આર્થિક તકલીફો હોય, આર્થિક નડતરો હોય, તો એવા લોકોએ ખાસ મહાલક્ષ્મીની કૃપા આરાધના મેળવવા માટેનો પણ આ પવિત્ર અવસર છે.
જી જી આજે રક્ષાબંધન છે, ભાઈ બહેનના હર્ષોલ્લાસનો પવિત્ર આજે તહેવાર છે. બહેન પોતાના ભાઈની રક્ષા કાજે રાખડી બાંધે છે તો ભાઈ પણ હંમેશા પોતાની બહેન માટે હંમેશા તત્પર રહે છે. પરંતુ આજે ચંદ્રગ્રહણ નડી રહ્યું છે ત્યારે બે કલાકનું સારું મુહૂર્ત છે રાખડી બાંધવા માટે. ત્યારે દક્ષેશભાઈ, તમે સ્ટુડિયોમાં જોડાયા અને વાતચીત કરી, રક્ષાબંધનનું શું મહત્વ છે તમામ મુદ્દે આપણે વાતચીત કરી, આપ અમારી સાથે જોડાયા. દક્ષેશભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો.
નમસ્કાર.
તો આજે પવિત્ર રક્ષાબંધનનો તહેવાર છે. Nirmana News તરફથી પણ આપ સૌને હેપ્પી રક્ષાબંધન. અત્યારે રજા આપશો, નમસ્કાર.